નમસ્કાર, હું હર્ષા, ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું આણંદથી. વાત કરીશું વલ્લભ વિદ્યાનગરના સરદાર પટેલ યુનિવર્સિટીનો 68મો પદવીદાન સમારોહ રાજ્યપાલ શ્રી અને યુનિવર્સિટીના કુલાધિપતિ આચાર્ય દેવવ્રતજીની ઉપસ્થિતિમાં વલ્લભ વિદ્યાનગર ખાતે યોજાયો હતો. આ પદવીદાન સમારોહમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીને વિવિધ વિદ્યાશાખાના 16,963 વિદ્યાર્થીઓને સ્નાતક અને અનુસ્નાતક પદવીને 75 તેજસ્વી વિદ્યાર્થીઓને તેમની શૈક્ષણિક સિદ્ધિઓ માટે 103 સુવર્ણ ચંદ્રક એનાયત કરાયા. રાજ્યપાલશ્રીના હસ્તે સરદાર પટેલ યુનિવર્સિટી દ્વારા પદવીધારકોને ડીજી લોકરમાં ઓનલાઈન પદવી પ્રમાણપત્ર ઉપલબ્ધ કરવામાં આવ્યા. રાજ્યપાલે 22 ભારતીય અને 30 આંતરરાષ્ટ્રીય ભાષાઓમાં તૈયાર કરવામાં આવનાર સરદાર યુનિટી ક્વિઝનું ડિજિટલી અનાવરણ કર્યું. સરદાર પટેલ યુનિવર્સિટીના દીક્ષાંત સમારંભમાં સ્વાધ્યાય પ્રવૃત્તિના પ્રેરક બળ અને વૈશ્વિક નેતૃત્વ પર પાડનાર દાદાજી શ્રીમદ શ્રી અને તેને અઠાવલે તલકર અને તેમના અપ્રતિમ સામાજિક, શૈક્ષિક અને આધ્યાત્મિક યોગદાન બદલ તેમજ યુનિવર્સિટીના ભૂતપૂર્વ અને વિદ્યાર્થીઓ અને અનુપમ મિશનના સ્થાપક શ્રી જસભાઈ શંકર પટેલ અને સર અને પૂજ્ય સાહેબ તેમના અનોખા આધ્યાત્મિક અને સામાજિક યોગદાન બદલ ડી.લિટના માનદ પદવીની રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના હસ્તે વિભૂષિત કરવામાં આવ્યા હતા. એનડીડીબીના ચેરમેન ડોક્ટર મિનેશ શાહ દીક્ષાંત પ્રવચન આપતા જણાવ્યું કે કેન્દ્રીય સહકારિતા વિભાગ દ્વારા દેશમાં 2 લાખ ગામડાઓમાં વિવિધ લક્ષી સહકારી મંડળીઓની રચના કરવામાં આવનાર છે. રાષ્ટ્રીય ડેરી વિકાસ નિગમને આ પૈકી 75,000 ગામડાઓ આવી મંડળીઓની રચના કરવામાં આવી, જવાબદારી સોંપવામાં આવી. આગામી 5 વર્ષમાં તમામ ગામડાઓ સહકારિતા માધ્યમ સાથે જોડાશે. કાર્યક્રમના પ્રારંભે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીને ભાઈકાકા લાઇબ્રેરી ખાતે એનસીસી કેડેટ દ્વારા ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું. આ પ્રસંગે કુલ સચિવ ડોક્ટર ભાઈલાલ પટેલ, ચારુતર વિદ્યા મંડળના પ્રમુખ શ્રી ભીખાભાઈ પટેલ, વિવિધ યુનિવર્સિટીઓના કુલપતિ ડોક્ટર અને સાથે જ મેનેજમેન્ટ એકેડેમિક કાઉન્સિલ સભ્યો, ફેકલ્ટી ડીન, વિવિધ કોલેજના આચાર્યશ્રીઓ, વિવિધ વિભાગના અધ્યક્ષશ્રીઓ, અધ્યાપકો, કર્મચારીઓ તથા વિદ્યાર્થીઓ, વાલીઓ ઉપસ્થિત રહ્યા. પદવીદાન સમારોહમાં કચ્છની યોગી જોશીએ એમએસસી ગણિત વિષય સાથે 5 ગોલ્ડ મેડલ રાજ્યપાલના હસ્તે પ્રાપ્ત કર્યા, જ્યારે મૂળ નડિયાદની એમસીએનો અભ્યાસ પૂર્ણ કરનાર રિયા પંચાલે પણ પાસે 5 ગોલ્ડ મેડલો પ્રાપ્ત કર્યા હતા.
ये अंतिम उपदेश था गुरु का शिष्य के लिए, बेटे जहां भी रहो वहीं जीवन में सत्य का आचरण करना।
जहां भी जीवन में रहो, धर्म का आचरण करना, अपनी विद्या को बढ़ाते रहना और इस विद्या को अपने तक सीमित ना रखना। पर्जन्यो भी वर्षतु, जैसे बादल समुद्र के खारे पानी को भी मीठा बना के उठाता है और वहां बरसाता है जहां उसकी जरूरत होती है। तुम भी अपनी विद्या को ऐसे ही परिष्कृत करना, शुद्ध करना। समाज में अंधविश्वास मत फैलाना, अंधकार मत फैलाना, शुद्ध पवित्र ज्ञान का प्रकाश दुनिया में देना और ऐसे बांटो जैसे बादल दुनिया में बांट करके एक नीरस धरती को भी शस्य श्यामला बना देता है। विद्या वही है जो अज्ञान से मुक्त कराती है, अभाव से मुक्त कराती है, अन्याय से मुक्त कराती है।
મારું નામ રિયા મનોજભાઈ પંચાલ છે. આજે મને સરદાર પટેલ યુનિવર્સિટીના કોન્વોકેશનમાં રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી દ્વારા 5 ગોલ્ડ મેડલ પ્રાપ્ત થયા છે. મેં માસ્ટર ડિગ્રીનો, મતલબ કે એમસીએ, માસ્ટર ઓફ કમ્પ્યુટર એપ્લિકેશનનો અભ્યાસ કર્યો છે. આજે હું ખૂબ જ ગર્વની અનુભૂતિ કરી રહી છું. હવે આગળ હું પીએચડી સરદાર પટેલ યુનિવર્સિટીમાંથી જ કરવાનો વિચાર છે મારો અને એ પ્રતિ હું દેશને પણ સમર્પિત થઉં અને આગળ ઉજ્જવળ ભવિષ્યની રચના કરું. અને આજે હું ખૂબ જ ગર્વ અનુભવું છું કે આજે મને રાજ્યપાલશ્રીના હસ્તે 5 ગોલ્ડ મેડલ મળ્યા છે. હું મારા શાળા અને શિક્ષકો અને મારી યુનિવર્સિટી, સ્પેશિયલી મારી department GH Patel PG Department of Computer Science અને ટેકનોલોજીનો પણ આભાર વ્યક્ત કરું છું. મારા HOD doctor professor doctor Preeti Sajja ma'am અને બીજા તમામ એવા મારા શિક્ષકો અને મારા માતા પિતાનો આભાર વ્યક્ત કરું છું.
મારું નામ જોશી યોગી રાહુલભાઈ છે અને મેં અહીંયા સરદાર પટેલ યુનિવર્સિટીનું જે આજે કોન્વોકેશન હતું એમાં 5 ગોલ્ડ મેડલ ગણિત વિષયમાં પ્રાપ્ત કરેલા છે. અને જેમ આચાર્ય દેવવ્રતજી રાજ્યપાલ શ્રી આજે આવ્યા હતા અને એમણે કીધું કે વિદ્યાથી અભાવ, અંધકાર અને અજ્ઞાન દૂર થાય છે, તો આપણા દેશમાં મને આજે જે વિદ્યા પ્રાપ્ત થઈ છે એનાથી અજ્ઞાન, અભાવ અને અંધકાર દૂર હું કરી શકું એના માટે હું સતત કાર્યરત રહીશ અને મારું જીવન એને સમર્પિત કરીશ. અને આજે મને જે 5 ગોલ્ડ મેડલ મળ્યા છે એ મા ભોમના કાજે જે દેશની બોર્ડર ઉપર જે સુરક્ષા કરે છે એ સૈનિકોને હું સમર્પિત.